એક હૃદય ઘટના બનતા યુવકે આત્મઘાત કર્યો હતો જાણકારી મુજબ આ યુવક પોલીસ સ્ટેશનના ચોથા માળેથી થી નીચે કમ્પાઉન્ડમાં ઉદી પડ્યો હતો જેના કારણે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે આ ઘટના અંગે પોલીસ અધિકારીઓ પોલીસ પોલીસ ફરિયાદ લખાવવા સ્ટેશન આવ્યો હતો હાજરી દરમિયાન જ તે ચોથા માળના ટેરેસ પર પહોંચી ગયો અને ત્યાંથી કૂદી પડી આ ઘટનાને કારણે પોલીસ સ્ટેશનમાં અરેરાટી વ્યાપી ગઈ હતી સ્થાનિક સ્ત્રોતોના જણાવ્યા અનુસાર ફરિયાદી ની ફરિયાદ યોગ્ય રીતે ન સાંભળવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે

અને પીએસઓ પાસે આવી અને અસંધિગ બધી વાતો કરતો હતો જેના ઉપરથી માનસિક અસ્થિર હોય એવું જણાતું હતું એ બાદ એકવાર નીચે ઉતરે છે ફરી આવે છે અને બેસીને મારે ફરિયાદ કરવી છે એટલે શું ફરિયાદ કરવી છે આ છે તે છે એના વાતો પરથી કંઈ સ્પષ્ટ નહોતું થતું પછી હું યુરિન કરવા જાઉં છું એમ કરીને આ બાથરૂમ તરફ આવે છે અને એ દરમિયાન

એક માનસિક રીતે સ્થિર ન હોય અંબાલાલ જણાવેલ છે અને લીંબાયત વિસ્તારમાં રહે છે એવું એકવાર જણાવેલ એકવાર કોઈ બીજા વિસ્તારમાં જણાવેલ એટલે એનું પોતાનું શું સરનામું છે એ પણ પોતે સ્પષ્ટ કરેલ હાલ એની એનું કોણ વ્યક્તિ હતો And you police uh, inquiry carried out.